જામનગર જિલ્લાના લાલપુર પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા 19 લાખની કિંમતના દારૂના જથ્થાનો નાશ કરાયો. લાલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઢાઢર નદીના કાંઠે ભારતીય બનાવટનું જુદા જુદા પોલીસ સ્ટેશનના ગુનાઓમાં પકડાયેલ ઇંગ્લિશ દારૂની 7802 બોટલ કિંમત રૂપિયા 19,80,250નો નામદાર કોર્ટના હુકમ અન્વયે સમિતિના અધ્યક્ષ અને સમિતિ સભ્યોની હાજરીમાં સદર મુદ્દામાલ નાશ કરવામાં આવેલ. આ કાર્યવાહી દરમિયાન લાલપુર પ્રાંત અધિકારી એસ.જે. અસવાર, જામનગર ગ્રામ્ય નાયબ પોલીસ અધિક્ષક RB Devdha, Jamnagar circle police inspector VS. Patel, Lalpur મામલતદાર કે.એલ. ચાવડા, જામનગર નશાબંધી અને આબકારી અધિકારી એમસી વાળા, લાલપુર પોલીસ સ્ટેશનના MP Gohil, Jamjodhpur police inspector Y J. Vaghela, Meghpar police સ્ટેશનના બીબી કોડિયાતર સહિતનાઓની હાજરીમાં મુદ્દામાલ નાશ કરાયો.